નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા માણસને મળવા આવ્યા છીએ જે હજારો કૂતરાને ખવડાવે છે અને કોઈની પાસેથી ફાળો કે એવું કંઈ આવે કે ન આવે તે એમની જાત મહેનતે બધીએથી ઉઘરાવે છે અને ત્યાર પછી કૂતરાને ખવડાવે છે. આપ જોઈ શકો છો કે તે અત્યારે કૂતરાની સેવા જ કરી રહ્યા છે. હમણાં થોડોક ટાઈમમાં આપણે એમની જોડે વાતચીત પણ કરીશું. પહેલાં તમે જુઓ કે કૂતરાને તે કઈ રીતે ખવડાવે છે. તો મિત્રો, આ છે દિલીપભાઈ. દિલીપભાઈનું કહેવું એવું છે કે ડેઈલી સવારથી સાંજ સુધીમાં કૂતરા માટે દૂધનો ખર્ચો પર ડે 1200 રૂપિયા આવે છે, જે અત્યારે તે કોઈને કોઈ તેમને મદદ કરે તેમાંથી તે હકાવે છે અને મદદ કર્યા પછી પૈસા કાંઈ પણ ઘટે તો સ્વ ખર્ચે પણ તે ડેઈલી સવારમાં 300 350 કૂતરા તથા સાંજે 300 350 કૂતરાને ખવડાવે છે. તો દિલીપભાઈનું આ સેવા કાર્ય જો તમને પસંદ આવ્યું હોય તો આ વિડીયો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બને એટલું આમાં તમે દાન પૂન કરી શકો એ રીતે પોતપોતાની કેપેસિટી પ્રમાણે. હમણાં હું દિલીપભાઈ જોડે વાત કરું ત્યારે દિલીપભાઈ પોતાનો ગૂગલ પે નંબર આપશે, તો તેમાં તમે ડાયરેક્ટ ગૂગલ પે કરી શકો છો તથા દિલીપભાઈનો નંબર તમે સેવ કરી અને ગમે ત્યારે દિલીપભાઈને મળી શકો છો. અને તે કઈ કઈ જગ્યાએ કૂતરાને ખવડાવવા માટે જાય છે, કઈ કઈ જગ્યાએ આ સેવા કરવા માટે જાય છે તે તમારે જાણવું હોય તો દિલીપભાઈને ફોન કરી અને જાણી પણ શકો છો. કોઈ બીમાર કૂતરા હોય કે જેમને પગમાં તકલીફ છે, મોઢામાં તકલીફ છે, તો તેનો મલમ પણ દિલીપભાઈ સાથે રાખે છે. અને આપ જોઈ શકો છો કે તે કૂતરાને પાછળનો પગ છે તે કંઈ વાગેલું છે, એક્સિડન્ટ થયેલું છે, તો એની દવા પણ સાથે દિલીપભાઈ કરતા જાય છે.
શકાય નહીં. હાલે દૂધ પી લે, હાલે હાલે હાલે. સતીશભાઈ લે.
હા, પકડી રાખ્યું તમે. હા હા, ફટાફટ આવો. હા હા.
તો દિલીપભાઈ, તમે આ સેવા ચાલુ કરી એનો કેટલો ટાઈમ થયો?
આને 5 વર્ષ થયા છે. આ પાંચમું વર્ષ હાલે છે.
ઓકે, અને આમાં તમારી સંસ્થામાં અત્યારે ઓલરેડી કેટલા માણસો કામ કરે છે કે તમારી જોડે જે તમને મદદ કરતા હોય?
આમાં સંસ્થામાં આપણી મદદમાં 15-20 જણા છે કે જે આપણે પૈસામાં હેલ્પ કરે છે.
હા હા
અઠવાડિયે કોઈ 200 રૂપિયા આપે, કોઈ 500 આપે, કોઈ 100 આપે, એમ બધેથી મારે રોજ ઉઘરાવીને 1200 રૂપિયાનો અમારે ડેલીનો ખર્ચો છે.
હમ ઓકે, અને દરરોજ એટલે દરરોજ સવારથી સાંજ સુધીનો 1200 રૂપિયાનો ખર્ચો છે.
સાંજ સુધી. હા હા, 1200 રૂપિયા.
ઓકે, અને આ રોટલા ને એવું બધું તમે જાતે બનાવો છો કે?
આ ના, રોટલા સવારમાં ભરતનગરમાં એક ગૌશાળા છે ત્યાંથી મણેક લઈ આવવાના અને મણેક રોટલા સવારે યોગી ચોકથી હું બધી સોસાયટીમાંથી ભેળા કરી લઉં.
ઓકે, તો માણસોની મદદ તમને 20 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા આ રીતે મળે છે.
હા, 100 રૂપિયા. હા.
તો મિત્રો, આ રીતે દિલીપભાઈ દરરોજ કૂતરાનું પેટ ભરે છે. તો દિલીપભાઈનો નંબર તથા એમની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખું છું અને દિલીપભાઈનો નંબર અત્યારે દિલીપભાઈ આપશે, જેમાં ગૂગલ પે ચાલુ છે. તો તમારે લોકોને જો આ રીતે કોઈ મદદ કરવી હોય તો મદદ કરી શકો છો. દિલીપભાઈ, તમારો ગૂગલ પે નંબર હોય એવો નંબર બોલી જાઓ.
મારો ગૂગલ પે નંબર છે 9033825991, 9033825991.
ઓકે, એમાં નામ શું આવશે? દિલીપભાઈ જ આવશે ને?
દિલીપભાઈ. હા.
જુઓ મિત્રો, દિલીપભાઈ આ રીતે ડેઈલી દૂધ લાવે છે, આવી રીતના બોટલમાં ભરે છે, જેથી કરીને તેમની સાયકલમાં દૂધ તૂટી ના જાય એના માટે આ રીતે બોટલ તોડી તોડી અને પ્લાસ્ટિકના બોટલમાં દૂધ ભરે છે અને ત્યાર પછી કૂતરાને પીવડાવે છે. એનું કારણ છે કે દિલીપભાઈ જ્યાં ત્યાં પોતાની સાયકલ લઈને ઊભા રહી છે તો એ જગ્યા ઉપર કૂતરા જ ઓલરેડી એટલું દિલીપભાઈ ઉપર એટેક કરે છે કે દિલીપભાઈની પાસે ટાઈમ નથી રહેતો કે તે દૂધ તોડી શકે. એટલા માટે એ અગાઉથી જ બધી તૈયારી કરતા જાય છે. આવી રીતે દૂધ તોડી અને બોટલમાં નાખી દે, રોટલા તોડી લે, પછી આવી અને ડાયરેક્ટ કૂતરાને સોળેલું હોય તે એમના વાટકા છે એ વાટકામાં નાખી, રોટલી નાખી અને દૂધ નાખી દે. આ રીતે દિલીપભાઈ સેવા આપે છે. આપ જોઈ શકો છો મિત્રો કે દિલીપભાઈ દૂધ તોડી અને બોટલ ભરી રહ્યા છે. જુઓ મિત્રો, આ એક કૂતરું એવું છે કે આપણે દિલીપભાઈને પાછળથી મળીને પછી આ કૂતરાનો પરિચય લઈશું. આ કૂતરું પહેલા હંમેશા બિસ્કિટ ખાય છે, તો એવું નથી કે જે કૂતરાને નથી ભાવતું તો એને ખાલી દૂધને રોટલી જ ખવડાવવાની. જે કૂતરા નથી ખાતા એને તે સ્પેશિયલ કૂતરા માટે મોળા બિસ્કિટ પણ સાથે જ રાખે છે. આપ જોઈ શકો છો, આ કૂતરું પેલા બિસ્કિટ ખાય છે અને ત્યાર પછી દૂધને રોટલી. આ કૂતરાને બિસ્કિટ શા માટે ખવડાવો છો?
આને પેલા બિસ્કિટ ખવડાવવાનું, બિસ્કિટ ખાઈ લીધા પછી દૂધને રોટલી ખાય. ડાયરેક્ટ દૂધને રોટલી ગયો તો ન ખાય.
એટલે પેલા એ બિસ્કિટ ખાય ને ત્યાર પછી એ દૂધને રોટલી ખાય.
પેલા બિસ્કિટ ખાય એ પછી દૂધ, હા, પછી દૂધને રોટલી ખાય.
એટલે
ડાયરેક્ટ એ દૂધને રોટલી આપો તો ન ખાય.
તો આ બિસ્કિટ ને આ બધું તમે સાથે જ રાખો છો?
હા, બિસ્કિટ મારા હારે જ હોય. એવા ઘણા બધા કૂતરા છે તે બિસ્કિટ પણ જોઈએ હારે.
તો મિત્રો, આપ જોઈ શકો છો કે આ રીતે દિલીપભાઈની સેવા કાર્ય ચાલુ છે. જો આવા જ અવનવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. આ સેવા તમને ગમી હોય તો દિલીપભાઈ માટે જે કાંઈ તમારાથી થાય તેટલી મદદ કરો. દિલીપભાઈનો કોઈ ફિક્સ એવો નિયમ નથી કે તમે એને 500 આપો કે 5000 આપો કે 50,000 આપો. દિલીપભાઈને તમે પ્રેમથી 20 રૂપિયા ગૂગલ પે કરશો તો બી તે આ કૂતરાની પાછળ વપરાવાના છે. મિત્રો, આ દિલીપભાઈ ડેઈલી સવારે તથા સાંજે 300 કૂતરા સવારે તથા 300 કૂતરા સાંજે ડેઈલી કૂતરાને ખવડાવે છે. તો મિત્રો, દિલીપભાઈને મદદ કરજો એવી ખાસ નમ્ર વિનંતી. જય માતાજી.